તો જય માતાજી મિત્રો, હવાર હવામાં તમારું સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. ફાઇનલી આપણે થઈ ગયા નાઈને, ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા આપણે ઓફિસ બાજુ. ઓફિસે જવામાં આપણે થયો તો મોડું, એટલે કાંઈ નીકળી ગયા ઓફિસ બાજુ. એટલામાં આ બાજુ બે ભટકતી આત્મા આવતી હતી. આ બાજુ જોયું તો કાળિયો આખલો તોડ્યો આવતો હતો.
એ સાવા કરે.
આ બાજુ આ બે ભાઈએ કરી હતી મીટિંગ. ઓફિસે પોકીને આ બાજુ જોયું તાર તો ભાઈ આપણા વિડીયો જોતા હતા. આ બાજુ પછી આપણે ભાઈ ગયા હીરા માપવા. આ બાજુ ભાઈને કરવી હતી ખુરશી ઓછી, તો આપણે ભાઈ ગયા ખુરશી ઓછી કરવા. પછી આ બાજુ કરી નાખ્યો ટેકનોલોજીનો ઉપયોગ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલામાં જ આ બાજુ આપણે ચડાવી દીધો ચાનો કોટો. ચા પીને નીકળી ગયા આપણે રૂમ બાજુ. રૂમે પોકીને જોયું તો આ બાજુ બનાવી હતી કાકે પકોડી.
લે બટી, બે પકોડી ખા પરી.
કાકા, એમાં તો મને કેવું ના પડે હો. એટલે એમાં આ બાજુ ભાઈ કે
લીધું એટલે અમારે લેવાનું. મેં લીધું. મફતું નહીં આવતું. મેં લીધું. મફતું નહીં.
આપણે આટલા બ્લોગ કરીએ છે પૂરો, મળીએ નવા બ્લોગમાં. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, ફોલો કરવાનું ભૂલતા.